હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. sharddha cooking ગુજરાતીમાં આપનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ ચીઝ પનીર છોલે મસાલા. તે ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી પણ બનશે. આ શાકમાં ચીઝ પનીર બંનેનો ઉપયોગ થયો છે, એટલે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. મોટા કાબુલી ચણા લેવાના છે. એને મેં રાતે પલાળીને મૂકી દીધેલા હતા. અત્યારે સવારે હું આને કુકરમાં નાખીને બાફીશ. ચણા એકદમ પલળી જવા જોઈએ. હવે આપણે ગેસ ચાલુ કરીને કુકરમાં ચણા બાફવા મૂકીશું. અહીંયા મેં અઢીસો ચણા બાફવા માટે મૂક્યા છે અને એમાં હું એક ગ્લાસ પાણીનો ઉપયોગ કરીશ. પાણી ચણા ડૂબે એટલું નાખવાનું છે. તમે જોઈ શકો છો, આટલું પાણી નાખવાનું છે. પછી આમાં સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. હજી એમાં થોડુંક પાણી રેડવું પડશે. મને એવું લાગ્યું પાણી ઓછું છે, એટલે મેં આમાં થોડું અડધો ગ્લાસ વધારે પાણી એડ કર્યું છે. આટલું પાણી નાખવાનું છે કે ચણા ડૂબી શકે. આપણા બફાશે એટલે ફૂલી ફૂલશે, એટલા માટે આપણે ચણાને ડૂબી શકે એટલું જ પાણી એડ કરવાનું છે. હવે આપણે ઢાંકણ બંધ કરીને આમાં પાંચથી છ વિસલ વગાડીશું. હવે આપણા ચણા બફાય ત્યાં સુધી આપણે બીજી બાજુ ગ્રેવીની તૈયારી કરી લઈશું. અને આપણે કઢાઈ જાડા તળિયાની લેવાની છે કે આપણી ગ્રેવી કરશું તો ગ્રેવી અંદર ચોટશે નહીં. હવે આપણે એમાં ચાર પાવરા મેં ઓઇલ નાખ્યું છે. સિંગ તેલનો ઉપયોગ કરજો ફ્રેન્ડ્સ, સ્વાદ બહુ મસ્ત આવશે. તમે સરસોના તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પંજાબી શાક છે એટલા માટે. તો હવે મેં આમાં અડધી ટીસ્પૂન હિંગ નાખી છે. પછી આપણે સૂકા મસાલા જાવંત્રી ફૂલ, લાલ મરચું સૂકું, તજ, લવિંગ ને તમાલપત્ર, આટલો સૂકો મસાલો નાખશું. બધું થોડું થોડું નાખવાનું છે, બહુ નથી નાખવાનું કે જેથી મસાલાનો સ્વાદ બહુ આવે. આપણે મીડિયમ સ્વાદમાં કરવાનું છે, પણ લાગશે બહુ ટેસ્ટી. મસાલો થોડોક સાતરવા દેવાનો છે. પછી આપણે હળદર પાવડર નાખશું. હળદર પાવડર મેં અડધી ચમચી નાખ્યો છે. પછી થોડુંક સતરાય એટલે, હળદર સાતરવાનું કારણ એ છે કે કલર બહુ સરસ આવશે, હળદર બળશે પણ નહીં. તમે આંચ મીડિયમ રાખજો. હવે મેં અહીંયા ત્રણ કાંદાની ગ્રેવી લીધી છે. ગ્રેવી મેં મિક્સરમાં ગ્રાઇન્ડ કરી છે. તમે કદ્દુકસ પણ કરી શકો છો. હવે આપણે એને બે સેકન્ડ માટે સાતરવાની છે. કાંદાનો કલર ચેન્જ થાય પછી આપણે ટમેટો પ્યુરી નાખશું. ફ્રેન્ડ્સ, વીડિયો પૂરેપૂરો જોજો તો જ આની રીત તમને બધી સમજાશે, સ્કીપ ના કરતા. તમે જોઈ શકો છો કે આપણે કાંદાની ગ્રેવી હવે સતરાઈને રેડી થઈ ગઈ છે. એનો કલર ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે.
અને ગેસની ફ્લેમ મીડિયમ આંચ જ રાખજો, હાઈ ફ્લેમ ઉપર ના કરતા, તો ગ્રેવી અંદરથી હરખી ચડશે નહીં. હવે મેં આમાં બે ચમચી લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ ઉમેરી છે. એને હવે બે મિનિટ સુધી સાંતળવાની છે કે મરચાંનો લસણનો કાચો સ્વાદ ના આવે એટલા માટે. દેખાવમાં જ એટલું સરસ બન્યું છે તો ખાવામાં પણ એટલું ટેસ્ટી છે. એટલે ફ્રેન્ડ્સ, તમે પણ ચોક્કસથી ઘરે બનાવજો. હવે આ મેં અહીંયા ત્રણ ટમેટાની ગ્રેવી લીધી છે. પાણી એડ નથી કરવાનું, એકલા ટમેટાની જ ગ્રેવી કરવાની છે, તો જ આપણે ચોલે મસાલાનું ગ્રેવી જાડી થશે. તમે જોઈ શકો છો કે આપણે ટમેટાની પ્યુરી બે મિનિટ સુધી સાતળવા દીધેલી છે. હવે મેં એમાં બે ચમચી લાલ મરચું પાવડર, ત્રણ ચમચી ધાણા જીરું પાવડર, પછી આપણે હલાવવાનું છે. ગ્રેવી હવે સતળાઈને રેડી થઈ ગઈ છે. મેં અહીંયા ત્રણ મિનિટ સતળવા દીધી છે. જોઈ શકો છો તેલ કેવું સરસ છૂટું પડી ગયું છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ગ્રેવી એકદમ રેડી થઈ ગઈ છે. હવે હું આમાં ઘરે જ બનાવેલું પનીર એડ કરીશ. પનીરને મેં ઝીણું ઝીણું ક્રશ કરી લીધું છે, દાણેદાર રાખ્યું છે ફ્રેન્ડ્સ, કે આ ગ્રેવીની અંદર પનીરનો સ્વાદ પણ એક મજાનો ટેસ્ટ આપે એમ છે. તમે જોઈ શકો છો કેટલું દાણેદાર લાગે છે પનીર. હવે એને એક સરખું હલાવી લેવાનું છે. હવે આપણે જે અહીંયા ચણા બાફીને મૂકેલા છે એમાં એડ કરીશું. ચણામાંથી બધું જ પાણી નિતારીને આપણે એડ કરવાના છે, ચણાનું પાણી એમાં એડ નથી કરવાનું. ગ્રેવી અને ચણાને એક સરખા મિક્સ કરી લેવાના છે કે ગ્રેવીમાં આપણે જે મસાલો એડ કર્યો છે એની ખુશ્બુ ચણામાં પણ આવવી જોઈએ, સ્વાદ પણ આવવો જોઈએ. એટલા માટે અહીંયા બંને મિક્સ કરીને બે મિનિટ સુધી રહેવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે કેટલું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં અડધો ગ્લાસ પાણી ઉમેરવાનું છે. પછી એક રસ થાય તેવું હલાવી દેવાનું છે અને બે મિનિટ સુધી કૂક થવા દેવાનું છે કે આપણે જે ગ્રેવીનું બધું મસાલો છે એ આપણે ચણામાં મિક્સ થઈ જાય અને ચણાની અંદર પણ એનો સ્વાદ આવે, કે જ્યારે આપણે રોટલી કે પૂરી સાથે ખાઈએ કે છોલા ભટુરા સાથે ખાઈએ તો એનો સ્વાદ આપણને અલગ ટેસ્ટમાં ના આવે, એટલા માટે આપણે એને બે મિનિટ સુધી કૂક થવા દેવાનું છે. હવે મેં એક ક્યુબ ચીઝનું લીધેલું છે કે એને મેં કદ્દુકસ કરીને આ શાકમાં એડ કર્યું છે. આમાં ચીઝનો સ્વાદ બહુ સરસ જ આવશે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
હવે આપણે અહીં એક લીંબુનો રસ નીચવશું કે જેથી તેની ખટાશ જળવાઈ રહે અને સ્વાદમાં પણ મસ્ત લાગે. તમે જોઈ શકો છો આપણા શાકનું ટેક્સચર કેવું છે, કલર કેવો છે. હવે મેં અહીંયા એક ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી છે કે આપણે જે લીંબુ નાખેલું હતું એનાથી આપણે ગળપણ નાખીએ તો સ્વાદ સરસ આવે અને ટેસ્ટ પણ આવે. મેં આમાં એક પીસ બટર નાખ્યું છે. બટરના લીધે આપણા શાકનું શાકનું ટેસ્ટ બહુ સરસ જ આવશે. બટર નાખ્યા પછી આપણે એને બે મિનિટ કૂક થવા દઈશું. પછી મેં એમાં બે ટેબલ સ્પૂન લીલી કોથમરી એડ કરી છે. કોથમરી એડ કર્યા પછી આપણે એક સરખું હલાવી લેવાનું છે કે કોથમરીનું સ્વાદ આપણા શાકમાં ભરી જાય એટલા માટે. કોથમીર એડ કર્યા પછી બે મિનિટ કૂક થવા દેવાનું છે. બે મિનિટ કૂક આપણે ધીમી આંચ ઉપર જ કરવાનું છે, હાઈ ફ્લેમમાં નથી કરવાનું ફ્રેન્ડ્સ. હવે હું આમાં ગરમ મસાલો એડ કરીશ. એક ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન કિચન કિંગ મસાલો અને એક ટીસ્પૂન ચોલે ચણા મસાલો આપણે એડ કરીશું. મસાલા એડ કર્યા પછી આપણે કસૂરી મેથીનો ઉપયોગ કરીશું. કસૂરી મેથી આપણે હાથે ક્રશ કરીને જ નાખવાની છે અંદર. તો કસૂરી કસૂરી મેથીનો સ્વાદ પણ બહુ મસ્ત અને ટેસ્ટી આવશે. આ રીતે તમે છોલે ચણા ચીઝ પનીરનું શાક બનાવીને એક વખત ટેસ્ટ કરી અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. અહીંયા આપણું ચોલે ચણા પનીર ચીઝ મસાલા શાક રેડી છે. તો તમે એક વખત ઘરે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો.